ગારિયાધાર ઠાંસા ગામે ધોળા દિવસે બે મકાનમાંથી રૂપિયા 1.29 લાખના મત્તાની તસ્કરી. મળતી વિગતો અનુસાર ગારિયાધાર તાલુકાના ઠાંસા ગામના વતની અને હાલ સુરતના પૂણા ગામ કારગિલ ચોકમાં રહેતા વિપુલભાઈ બાલુભાઈ ગજેરાએ ગારિયાધાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી અને જણાવ્યું હતું કે તેઓના ભત્રીજા બ્રિજેશભાઈ ગજેરાના ગઈકાલે લગ્ન હોય, જેથી તેઓ પરિવાર સાથે વતન આવ્યા હતા અને ત્યાંથી ભત્રીજાની જાનમાં સહપરિવાર લીલિયા તાલુકાના કણકોટ ગામે જાનમાં ગયેલ હતા. તે વેળાએ ગઈકાલે અજાણ્યા શખ્સોએ તેઓના બંધ મકાનના તાળા નકુચા તોડી ગેરકાયદેસર મકાનમાં પ્રવેશ કરી લોખંડના કબાટના લોક તોડી નાખી તેમાં રાખેલ રોકડ રૂપિયા 50,000 તેમજ અન્ય અલગ અલગ જગ્યાએ મૂકેલા રૂપિયા 58,000 મળી આવી અને રૂપિયા 1.8 લાખની ચોરી અજાણ્યા શખ્સોએ કરી હતી. જ્યારે તેઓની સાથે જાનમાં આવેલ બાપુજીના દીકરા ભાવેશભાઈ બાબુભાઈ ગજેરાના બંધ મકાનના તાળા તોડી થેલામાં મૂકેલા સોનાની બે વીંટી, ચાંદીના બ્રેસલેટ મળી કુલ રૂપિયા 21,200ના દાગીના મળી કુલ રૂપિયા 1,29,200ના માલમત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ઉક્ત બનાવની જાણ થતાં ગારિયાધાર પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર દોડી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.